થોડાક દિવસ અગાઉ ગણેશ ઉત્સવ દરમિયાન સુરતના લાલગેટ વિસ્તારમાં સૈયદપુરા ખાતે ગણેશ પંડાલ ઉપર પથ્થર મારવાનો આરોપ લાગ્યો હતો અને ત્યારબાદ બે કોમના બે જૂથ સામ સામે આવી ગયા હતા, જેમાં 27 જેટલા આરોપીઓની સુરત પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી ને હાલ તમામ આરોપીઓ સુરતની લાજપોર જેલમાં બંધ છે. પરંતુ આ વચ્ચે બચાવ પક્ષના વકીલ દ્વારા ગંભીર આરોપ કરવામાં આવ્યો છે, જેમાં જે આરોપી છે તેમના ભાઈ દ્વારા જ્યારે તેમના ભાઈથી મુલાકાત થઈ તે દરમિયાન શું આરોપો લગાવ્યા છે અને આને લઈને સુરત લાજપોર જેલના એસપીએ શું ખુલાસાઓ કર્યા છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક સમય અગાઉ સુરતમાં પથ્થરમારાની ઘટના સામે આવી હતી. એ ઘટનાથી આપ સૌ કોઈ વાકેફ છો, જેમાં 27 જેટલા આરોપીઓની આ પથ્થરમારાની ઘટનામાં ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટનાને લઈને મુસ્લિમ પક્ષ દ્વારા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવવામાં આવ્યા હતા અને પોલીસે એકતરફી કાર્યવાહી કરી હોય તે પ્રકારના આરોપો પણ લગાવવામાં આવ્યા હતા. જોકે હાલ આ મામલામાં આ સમગ્ર કેસ કોર્ટમાં જો કે આ મામલામાં આ સમગ્ર કેસ હાલ કોર્ટમાં ચાલી રહ્યો છે. તે વચ્ચે તમામે તમામ જે આરોપીઓ હતા તેમને સુરતની લાજપોર જેલ ખાતે મોકલી આપવામાં આવ્યા હતા. પરંતુ હાલ સુરતની લાજપોર જેલમાં બંધ એક આરોપી દ્વારા પોલીસ પ્રશાસન સામે ગંભીર આરોપ કરવામાં આવ્યો છે, જેમાં આરોપીએ પોતાના ભાઈ સાથે જે મુલાકાત થઈ હતી તે મુલાકાત દરમિયાન આ ગંભીર આરોપ લગાવ્યા છે અને તેને જ લઈને આરોપીના ભાઈ દ્વારા આ સમગ્ર મામલે જાણકારી આપતાની સાથે જ કેટલાક સવાલો ઉઠાવ્યા છે. પહેલાં તો શું કહી રહ્યા છે સુરતના લાજપોર જેલમાં પથ્થરમારામાં બંધ આરોપીના ભાઈ, તે સાંભળી લો.
कि वहाँ पे बहुत सारा इन लोग का अत्याचार हो रहा है, ठीक है। जैसे उनको ले जा अंदर ले गए थे, वो टाइम पे 6 पक्के के कैदी थे, उन्होंने उनको पकड़ा और उनके ऊपर गरम चाय फेंकी। उन्होंने बोला कि तुम पत्थर मार के आए हो करके, तो उनको मारा पीटा और उनके ऊपर गरम चाय फेंक दी, ठीक है। और उसके बाद फिर पुलिस आई, पुलिस ने फिर उनका बाल पकड़े, बाल पकड़ के और उनको 100 से प्लस उठबैस करवाए, डंडे भी मारे,
नारे लगवाए, क्या हुआ?
नारे लगवाए थे उनसे कि भाई तुम लोग बाहर से ये करके आए हो, तुम्हारे से नारे लगवाए जय श्री राम के।
पुलिस के पास पुलिस क्या बोली?
पुलिस के पास गया था मैं के अर्जी करने के लिए, तो वहाँ पे मना कर दिया कि भाई आपकी अर्जी अभी नहीं होगी, आप कल आओ, ऐसा करके हमको रिटर्न कर दिया, ठीक है।
आपका अंदर कौन है?
अंदर मेरा सगा भाई है फिरोज शाह, फिरोज मुख्तार शाह।
कल मुलाकात।
હાલ જેવી રીતે આપણે સાંભળ્યા કે જે રીતે જેલ પ્રશાસન સામે આરોપ લાગ્યા છે, હવે તે આરોપોમાં કેટલી સત્યતા છે તેને લઈને પણ હાલ સવાલ ઉઠી રહ્યા છે. આટલું જ નહીં, બચાવ પક્ષના વકીલ દ્વારા પણ આ મામલે પોતાની પ્રતિક્રિયા આપવામાં આવી છે, જેમાં તેમણે કહ્યું છે કે આરોપી ઉપર ગરમ ચા ફેંકવામાં આવી, ધાર્મિક નારાઓ લગાવવામાં આવ્યા, એટલું જ નહીં પોલીસ દ્વારા ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરવામાં આવ્યું તેવું બચાવ પક્ષના વકીલનું કહેવું છે, આરોપ છે. ત્યારે પહેલા તે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
12 તારીખે 23 આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા, ત્યારે એ 23 આરોપીઓમાંથી એક આરોપી ફિરોઝ શાહ જે છે મારો છે, કુલ્લે 5 આરોપી છે. તો ફિરોઝ શાહ જે છે એણે ગઈકાલે એના ભાઈ જે છે ફજલુર રહેમાનને એવી ફરિયાદ કરી કે જેલમાં 12 તારીખે જ્યારે એ લોકોને જેલ કસ્ટડી ત્યારે 6 પાકા કામના કેદીઓ છે એણે ગરમ ગરમ ચા નાખી અને જે છે એમને એમના ધર્મના વિરુદ્ધના નારાઓ એમની પાસે બોલાવડાવ્યા અને જે છે એમને ખૂબ જ ખરાબ ગંદી ગાળો બોલી. એની સાથે સાથે ત્યાં પોલીસ કર્મચારીઓ જે હાજર હતા એ લોકોએ વાળ પકડીને 100 કરતાં વધારે ઉઠબેઠ કરાવી છે, એ લોકોએ ગાળો આપી છે, દંડા વડે અને હાથ ઘુસાતી પોલીસ કર્મચારીઓએ માર મારી છે. ત્યારબાદ જે છે એ આરોપીના ભાઈએ ગઈકાલે મુલાકાત લીધા પછી રાત્રે જે છે અમે મુખ્યમંત્રીને, પોલીસ કમિશનરશ્રીને, ગૃહમંત્રીશ્રીને, હ્યુમન રાઇટ્સને મેલ કર્યા છે. આજે સવારે પોલીસ કમિશનરશ્રીને જ્યારે લેખિતમાં ફરિયાદ આપવા ગયા છે ત્યારે એમણે ફરિયાદ લીધી નથી, જેથી નામદાર કોર્ટ 14માં જે સિનિયર જજ છે એમની કોર્ટમાં અમે લેખિતમાં ફરિયાદ કરી છે અને કોર્ટે તરત જ એના ઉપર એક્શન લઈને આવતીકાલે જેલ સુપ્રિન્ટેન્ડન્ટને આરોપી સાથે મેડિકલ સારવાર કરાવ્યા બાદ રજૂ કરવા માટેનો હુકમ કર્યો છે.
જો કે આ સમગ્ર ઘટના સામે આવી, બચાવ પક્ષના વકીલના જે ગંભીર આરોપ સામે આવ્યા અને આ સમગ્ર ઘટના જાણવા માટે અમે સુરત લાજપોર જેલના જેલ સુપ્રિન્ટેન્ડન્ટ જૈન દેસાઈ સાથે વાતચીત કરતા તેમણે આ તમામ આરોપો ફગાવ્યા છે. તેમણે કહ્યું છે કે જેલમાં એક આરોપીની માથાકૂટ થઈ હતી, આ માથાકૂટ દરમિયાન આ ઘટના બની હશે ને તે મામલાને લઈને તેઓ દ્વારા તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. પરંતુ જેવી રીતે હાલ બચાવ પક્ષના વકીલનું કહેવું છે તે આરોપો જૈન દેસાઈ ફગાવી રહ્યા છે, એટલે કે આરોપ પ્રત્યારોપ હાલ લાગી રહ્યા છે. એકબીજાના પક્ષ છે, ફરિયાદી પક્ષ અને બચાવ પક્ષ મૂકી રહ્યા છે અને આને જ કારણે વિવાદ વકર્યો છે. પરંતુ જોઈએ હવે આ આરોપોમાં કેટલી સત્યતા છે ને જે આ પ્રકારની ઘટના સામે આવી છે, આ ઘટનાને લઈને પણ ક્યાંક ને ક્યાંક હાલ જે પોલીસ પ્રશાસન તેમજ બચાવ પક્ષના વકીલનું જે કહેવું છે તેના કારણે અનેક તર્ક વિતર્ક ઊભા થયા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Skynet Mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.